તેમજ આજુબાજુ ગામ થી પધારેલ ગામના સરપંચ તાલુકાના પદાધિકારી આજુબાજુ બહેનો જનજાગૃતિ કાર્યક્રમ માં આપનો દિલ થી હાર્દિક સ્વાગત કરું છું આપણે દેશ ને આઝાદ થઈ ગયા આજે વર્ષ થઈ ગયા પણ તેમ છતાં પણ આજે આપણા ઘણા બધા લોકો આજે ઓફિસોમાં આજે ઘણા બધા જે નેતાઓ છે એ નેતાઓના ત્યાં પગે પડી પડી અને પોતાની માંગણી અને પોતાના અધિકારો માટે લડતા આવ્યા છે એમણે ભૂતકાળમાં આપણા જ વિસ્તારમાંથી ઘણા બધા લોકોએ આંદોલનો કર્યા છે ઘણા બધા લોકોએ ઉપવાસો કર્યા છે પણ તેમ છતાં પણ આજે આપણે માંગણીઓ આજ દિન સુધી સંતોષાતી નથી આપણા લોકો પોતાના હક અને અધિકાર માટે આજે જયારે આ ડેમ બનાવવા જે સ્થાપના કરવામાં આવી ત્યારે આપણા વિસ્તારમાંથી ઘણા બધા આપણા સમાજના લોકોએ જમીનો આપી છે એ એમપી હોય મહારાષ્ટ્ર હોય કે પછી ગુજરાત હોય પણ તેમ છતાં પણ આપણા લોકોને આજ દિન સુધી ન્યાય નથી મળતો

આજે આ ડેમ બન્યો એમાં એમણે જમીન આપી આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બની એમાં એમને જમીન આપી પણ તેમ છતાં આજે ઘણા બધા રાજ્યોના અહીંયા ગાડી પ્રોજેક્ટ આવી ગયા ઘણી બધી એજન્સીઓ આવી ગઈ ઘણી બધી હોટેલો બની ગઈ પણ તેમ છતાં પણ આજે એ 48 એકર જમીન જેમણે ગુમાવી અને

છેલ્લા સાડા ચાર વર્ષ થી આદિજાતિ પ્રાથમિક શાળાઓ એવી છે કે જે આજે જર્જરી છે ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં એક થી ચાર ધોરણ બાળકો એક જ ઓરડામાં ભણે છે ઘણી બધી શાળાઓ ના ક્લાસરૂમ એવા છે કે તમે વાત કરો છો અમારા આદિવાસી ને કે અમારો આદિવાસી ભણશે અને જાગશે અલા નેતાજી તમે અમારા બાળકો માટે કમસે જે ઓરડાઓ છે એ ઓરડાઓ તો સારા બનાવો જે શિક્ષકો છે એમાં અઢાર હજાર થી પણ વધારે શિક્ષકો ની આજે ઘટ છે તો અમારો આદિવાસી સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય તો આ અમારા સમાજના બાળકો ભણશે કેવી રીતે અને એ લોકો શિક્ષિત બનશે કેવી રીતે તમે મોટા મોટા ના શિક્ષકો આજે ત્રણસો થી પણ વધારે શિક્ષકો એવા છે કે જે લોકો આશ્રમ શાળા અને અન્ય શાળાઓમાં ભણાવી રહ્યા છે એવા શાળાઓના તમે પાંચ પાંચ મહિનાથી પગાર નથી કરી શકતા અમારે તમને કેવું છે કે તમે જે વિસ્તાર આવો છો એ વિસ્તાર એ લોકો આજે પોટલા બિસ્તરા લઈ સુરત અમદાવાદ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ વિસ્તાર માં મજૂરી કરવા માટે જાય છે આજે ત્રીસ ત્રીસ વર્ષ થી આ ડબલ સરકાર છે આ અમારા યુવા હું મંદિર આજે આ કાર્યક્રમ છે એ ભાજપના નેતા હોય એ કોંગ્રેસ ના નેતા હોય એ કોઈ પણ પાર્ટી ના નેતા હોય જયારે જયારે આંદોલન હોય ત્યારે આ આગળ કરવામાં આવે છે

જે લોકો સારી સારી ડિગ્રી મેળવવા માટે એ લોકો આજે ઘણી બધી એ લોકો આજે ભણી રહ્યા છે એમના મા બાપ પાસે એટલા પૈસા હોતા નથી તેમ છતાં આજે જે સરકારો ભૂતકાળ માંથી જે કોલરશિપો આપી રહી હતી એ કોલરશિપો તમે આ દિવાળી થી કેમ બંધ કરી દીધી અહિયાં ઘણી ઘણા બધા સાંસદો અહિયાં ચૂંટાઈ આવે છે આપણા વિસ્તારમાંથી ઘણા બધા ધારાસભ્યો છૂટાઈને આવે છે

આજે ઇઠોતેર વર્ષ દેશ આઝાદ થઈ ગયા પણ તેમ છતાં અહીંયા ગાડી નાખ્યા પણ તેમ છતાં આપણા લોકોને રોજીરોટી નથી મળતી આજે અમે જે જગ્યા પરથી આવ્યા ત્યાં ગાડી આપણા જ ગામના લોકો જો આ કેવડિયા જવું હોય તો એમની પાસે આધાર કાર્ડ માંગવામાં આવે છે

આ દેશમાં જે રક્ષા કરે છે બોર્ડર પર એ પણ આપણા ખેડૂત પરિવાર માંથી આવેલા યુવાઓ આજે દેશની રક્ષા કરે છે અને આ જે આપણા દેશમાં તમે જુઓ આપણા ગરીબ માણસોની જે જંગલની જમીનો અને જે ટ્રાઇબલ વિસ્તારોમાં જે જમીનો આવે છે એ આ નેતાઓ બેઠેલા જે છે એ નેતાઓ આ ઉદ્યોગપતિઓને આપી દે છે આપણી જમીનો

આજે પાંચ પાંચ વર્ષ પૂરા થઈ જાય છે આજે એક પણ નેતા આપણા પ્રજાના પ્રશ્નોના ઉભા ઉભારવા માટે કોઈ આવતું નથી આવે છે ભાઈ ભોઈ આજે ધારાસભ્ય આટલા વર્ષોથી તમે સરકાર ચૂંટીને લાવો છો આજે તમારા વિસ્તારમાં કોઈ દિવસ ધારાસભ્ય કે કોઈ સાંસદ સભ્ય આવે છે જિલ્લા પંચાયતના પ્રતિનિધિઓ છૂંટાઈને આવે છે તાલુકા પંચાયતના પ્રતિનિધિઓ છૂંટાઈને આવે છે આપણા વિસ્તારમાં ઘણા બધા પ્રશ્નો છે તેમ છતાં એ લોકો આજે જન જાગૃતિ કાર્યક્રમો લઈ લઈ અમે આપણા સમાજ અને આપણા જે હક અને અધિકારો છે એના અવાજ માટે આપણા જગાડી રહ્યા છે આજે

અને એમની પર જો ખોટા ખોટા એફઆઈઆરઓ કરી અને એમની પર જો આ જેલો એ ભોગવતા હોય તો આપણે પણ આજેથી મક્કમ થઈ જવું જોઈએ પડશે અને આપણે પણ સંકલ્પ લેવા પડશે આપણા હક અને અધિકાર માટે એટલે આપણે આવનારા દિવસોમાં તમામ ભાઈઓએ પણ ચૈતરભાઈ બની અને આપણા વિસ્તારમાં જે નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નો રોડ હોય રસ્તા હોય પાણીની સમસ્યા હોય દરેક પ્રશ્નો માટે તમારે પણ ચૈતરભાઈ ફરી અને આપણા વિસ્તારના પ્રશ્નો ઉઠાવવા પડશે શું તમે બધા તૈયાર છો તૈયાર છો ખરા તો આપણે હવે ચૈતરભાઈને પણ સાંભળીશું મારી વાણીને હું અહીંયા ગાડી વિરામ આપું છું એ માટે એકવાર ફરીથી ચૈતરભાઈ હમણાં સાહેબ આપણી વચ્ચે આવશે તો જોરદાર એક વાર નારો થઈ જાય બોલો જય આદિવાસી જય આદિવાસી